તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડ તાજા બજાર ભાવ મળતા રહીએ રાજકોટ માર્કેટ ભાવ કલોજી અઠવીસો થી સોત્રીસો ને પચાસ રૂપિયા સિંગદાણા પંદરસો પંચોતેર થી સત્તરસો રૂપિયા જીરુ બેતાલીસો થી એકાવનસો રૂપિયા રાયડો આઠસો પચાસ થી નવસો ને ચાલીસ રૂપિયા કેરંડા અગિયારસો થી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા છેણ્યા નવસો પચાસ થી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા મેથી અગિયારસો પચાસ થી ચૌદસો ને સોરાણુ રૂપિયા અડદ તેરસો પંચોતેર થી સત્તરસો ને ચાલીસ રૂપિયા વરિયાળી પંદરસો નવ્વાણું થી બાવીસો ને પચાસ રૂપિયા મરસા બારસો થી છત્રીસો રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી ત્રણ હજાર રૂપિયા તલ સફેદ છોવીસો પચીસ થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉં લોકવન ચારસો અઠ્યોતેર થી પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક હજાર ચાલીસ થી બારસો ને પાસઠ રૂપિયા મગફળી એક હજાર થી બારસો ને પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી સોળસો રૂપિયા